ચોવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ, બુધવાર. ઈસુ બાર પ્રેષિતોને માંદાને સાજા કરવાની, અબદૂત કાઢવાની વગેરે શક્તિઓ આપી ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવા મોકલી આપે છે. શિષ્યોએ પ્રભુ ઈસુમાં શ્રદ્ધા ધરવાની છે, દુનિયાવી વળગણોનો ત્યાગ કરવાનો છે અને પ્રેમ સેવાને માર્ગે શુભ સંદેશની ઘોષણા કરવાની છે. ઈસુના શુભ સંદેશની ઘોષણા પુરોહિતો અને સંન્યાસીઓની જ જવાબદારી નથી, એ જવાબદારી આપણે દરેકે અદા કરવાની છે. મારે સૌ પહેલાં તો ઈશ્વરને માથે રાખી જીવવાનું છે. મારું જીવન કેટલે અંશે એ આદર્શ મુજબ છે? મારે વધુ શું કરવાની જરૂર છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.